તારીખ 20 મે 2024ને સોમવારના રોજ સોમ પ્રદોષ વ્રત છે. આ દિવસે પ્રદોષ પૂજાનો સમય સાંજે 5 વાગ્યાને 46 મિનિટથી 8 વાગ્યાને 22 મિનિટ સુધીનો રહેશે. આ દિવસે વિધિ વિધાનથી શિવલિંગની પૂજા કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. શિવજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. આ દિવસે શિવરુદ્રાષ્ટકમનો પાઠ કરવો જોઈએ. શિવજીની પૂજા કરતી વખતે કાચા દૂધથી અભિષેક કરવો. ત્યારબાદ શિવજીને બીલીપત્ર, ચોખા, કરણનું પુષ્પ અને સફેદ ચંદન અર્પિત કરવું જોઈએ. પૂજા કર્યા બાદ સોમ પ્રદોષ વ્રતની કથા સાંભળવી જોઈએ. આ દિવસે બની શકે તેટલા વધુ મહામૃત્યુંજયના જાપ જપવા જોઈએ. આપણી આ માહિતી જેમ બને તેમ વધુ શેર કરજો, જેથી વધુ લોકો સુધી માહિતી પહોંચી શકે.